મિત્રો, અમે જઈ રહ્યા છીએ અત્યારે આણંદ. તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આણંદ શું કરવા માટે જઈ રહ્યા છીએ, જોતા રહો, વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, આપણે આણંદ જવા માટે નીકળી ગયા છે હવે. તો આપણે અત્યારે ધર્મજ ચોકડીની આસપાસ છે. તો ધર્મજ ચોકડી થઈને આપણે બોરસદ થઈ વાસદ અને ત્યાંથી વઘાસી જઈશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. તો આપણે આણંદ જઈ રહ્યા છે વઘાસી. તો આપણે વાસદ ટોલ નાકા આવી ગયા છે હવે. તો આ છે વાસદ ટોલ નાકાનો નજારો. તો આપણે વાસદ ટોલ નાકું ક્રોસ કરી લીધું છે. ગાડીમાં જેસીબી ભરેલું છે. ફાઇનલી મિત્રો, આપણે વાસદ આવી ગયા છે અત્યારે. અહીંથી આણંદ 15 કિલોમીટર દૂર છે. તો આપણે અહીંથી આણંદના રસ્તે જઈશું. તો મિત્રો, આપણે ટ્રેક્ટરની કંપની સોનાલિકામાં આવી ગયા છે. તો આ છે સોનાલિકા ટ્રેક્ટરની કંપની, હરિઓમ ટ્રેક્ટર્સ. તો આપણે અહીં આવી ગયા છે. અહીં નવા જૂના કેટલાય tractor પડ્યા છે. તો મારો ભાઈ ટ્રેક્ટરની ડ્રાઈવ લે છે અત્યારે. તો આપણને જે બી tractor પસંદ પડે એ આપણે સિલેક્ટ કરીશું. તો ભાઈ આપણો ટેસ્ટ ડ્રાઈવ લઈ રહ્યો છે અશોકભાઈ. ત્યાં સુધી આપણે આ ઘણા બધા બીજા ટ્રેક્ટરો પડ્યા છે, જોઈએ. તો સોનાલિકામાં આપણે સિકંદર DI 35 લીધું છે. 39 HPનું tractor છે, સાદું સ્ટેરિંગ છે. તો ભાઈ આપણો ટેસ્ટ ડ્રાઈવ લઈને પાછો આવી ગયો છે અત્યારે.
તો આપણે બે ટ્રેક્ટરનો ટેસ્ટ ડ્રાઈવ લીધો છે, એમાંથી જે પસંદ પડે લઈશું. નવા ટ્રેક્ટરમાં તો કોઈ ઝંઝટ હોતી જ નથી. તો આપણે ઓફિસમાં આવી ગયા છે અત્યારે. તો આપણે ટ્રેક્ટરનું ડીપી જમા કરાવી દઈએ. તો મિત્રો, આપણા ગુરુજી ભોગીલાલ સાહેબના હસ્તે આપણે કંપનીમાં ટ્રેક્ટરનું મુહૂર્ત અત્યારે કરાવી રહ્યા છે. તો આપણે જે ટ્રેક્ટર લીધું છે એ ભોગીલાલ સાહેબની કૃપાથી આપણને ટ્રેક્ટર લીધું છે, એમના આશીર્વાદથી. તો આ છે ટ્રેક્ટરનો નજારો જે આપણે પસંદ કર્યું છે. તો ગુરુજીના હાથે આપણે તિલક થઈ રહ્યું છે ટ્રેક્ટરને. તો મિત્રો, મારા કાકા પણ ટ્રેક્ટરનું મુહૂર્ત કરી રહ્યા છે. DI 35 Sonalika. તો આ છે ટ્રેક્ટરનો નજારો. આ છે મારા પપ્પા. તો મારા પપ્પાને ટ્રેક્ટરની ચાવી કંપનીના માણસો દ્વારા અપાઈ રહી છે. મારા કાકા છે આ. તો આ છે આપણા ગુરુજી ભોગીલાલ સાહેબ. ભાઈ છે આપણો, જે ટ્રેક્ટરના માલિક છે, ઘનશ્યામભાઈ બનવી છે આપણા. તો ટોટલ અમે 6 જણા ટ્રેક્ટર લેવા માટે ગયા હતા. તો ટ્રેક્ટરનો સેલ હવે વાગી રહ્યો છે મુહૂર્ત પછી.
મુહૂર્ત આપણું ટ્રેક્ટરનું થઈ ગયું છે. હવે કંપનીથી આપણે ડિલિવરી લઈ લીધી છે ટ્રેક્ટરની. હવે આપણે જઈશું ઘરે. તો ફાઇનલી Tractor કંપનીની બહાર આવી ગયું છે હવે, અને ભાઈ આપણો ઘરે જવાની તૈયારી કરી રહ્યો છે ટ્રેક્ટરમાં. તો Tractor આપણું સ્ટાર્ટ થઈ ગયું છે હવે. તો મિત્રો, Tractor આપણું સ્ટાર્ટ થઈ ગયું છે. હવે આપણે ઘર બાજુ નીકળી રહ્યા છે. તો ભાઈ આપણો Tractor લઈને ઘરે આવશે. તો ટોટલી આણંદથી આપણે 40 કિલોમીટરનું અંતર છે ઘરનું, Virsad. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. તો અત્યારે રાતના 8 થયા છે. તો આપણે સાંજના 4 વાગે ઘરેથી નીકળ્યા હતા. તો રાત્રે મોડું થઈ ગયું છે આપણે. તો મિત્રો, ઘરે આવ્યા પછી આપણે ફરી ઘરે મુહૂર્ત ચાલુ કર્યું છે. કંપનીમાં તો કરીને જ આવ્યા છે, પણ ઘરે પણ મુહૂર્ત ચાલુ કર્યું છે કરવાનું. તો ભોગીલાલ સાહેબના હાથે આપણે ઘરે મુહૂર્ત સ્ટાર્ટ કર્યું છે. તો ઘરના બધા સભ્યોને આપણે તિલક ચોલ્લો કરવાનો લાભ આપીશું. તો ટ્રેક્ટરને આપણે ફૂલહાર ચડાવી દીધો છે અત્યારે. તો રાતનો ટાઈમ છે અત્યારે 8, 8:30નો ટાઈમ છે. તો હાર ચડાવી દીધો છે ટ્રેક્ટરને, તિલક થઈ રહ્યું છે. તો ટ્રેક્ટરની પૂજા આપણે કરી રહ્યા છે અત્યારે.
તો સ્ટેરિંગ પર તિલક ચાંદલો થઈ રહ્યો છે. તો આ મારી બેબી છે નિરાલી. તો નિરાલી પણ ટ્રેક્ટરને તિલક કરી રહી છે અત્યારે. તો મિત્રો, કિંજલના હાથે અત્યારે મુહૂર્ત થઈ રહ્યું છે. તો આ છે ઉર્વશી. ઉર્વશીના હાથે પણ મુહૂર્ત થઈ રહ્યું છે. છોકરીઓ આપણી જ છે. છોકરી ઘરની લક્ષ્મી છે. લક્ષ્મીના હાથે આપણે મુહૂર્ત કરાવી રહ્યા છે ઘરે આવ્યા પછી. તો આ છે મોટી બેબી રિયા. આ છે દીપિકા. દીપિકાના હાથે પણ મુહૂર્ત થઈ રહ્યું છે. મેહુલ, જે આવતા સમયમાં ટ્રેક્ટરનો ડ્રાઈવર બની જશે. ભૈલાલભાઈ. તો આ છે સૌથી નાની બેબી અવની. અવનીના હાથે પણ મુહૂર્ત થઈ રહ્યું છે. તો આ છે મારી વાઈફ અને મારો બાબો દીપક. આ છે મારા ભાભી, મમ્મી છે મારી, બાજુમાં પપ્પા ઊભા છે અને ભોગીલાલ સાહેબ છે. તો આ છે મારા દાજી ઉદયસિંહભાઈ, એમના હાથે પણ મુહૂર્ત થઈ રહ્યું છે. કાકાના હાથે પણ મુહૂર્ત થઈ રહ્યું છે ઘરે આવ્યા પછી.
આ છે મારા કાકી, એમના હાથે પણ તિલક ચાંદલો થઈ રહ્યું છે. તો મિત્રો, અશોકભાઈના હાથે પણ મુહૂર્ત થઈ રહ્યું છે ઘરે આવ્યા પછી. ભાસ્કરભાઈના હાથે પણ મુહૂર્ત થઈ રહ્યું છે. તો મિત્રો, આપણે Tractor તો લાવી દીધું છે, મુહૂર્ત પણ થઈ ગયું છે. તો આ સાથે મિત્રો, આપણે વિડીયોનો એન્ડ કરીશું મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શ્રીફળ વધેરીને આપણે વિડીયોનો એન્ડ કરીશું. તો ગુરુજીના હાથે આપણે શ્રીફળ વધેરીશું અને અહીં જેટલા છે એટલા બધા લોકોને આપણે મોં મીઠું કરાવીશું. તો મિત્રો, આ સાથે આપણે વિડીયોનો એન્ડ કરીશું અહીં. તો જય ગુરુદેવ મિત્રો, જય સાહેબ.